સોમનાથ વેણેશ્વર સોસાયટી સાત દિવસથી દીપડાની અવર જવર, વન વિભાગે તે વિસ્તારમાં પાંજરું તો ગોઠવ્યું, પણ દીપડો જ્યાં આવે છે ત્યાં જગ્યાએથી દૂર મૂકેલું છે તેવો સ્થાનિકોનો મત. સોમનાથ પ્રભાસ પાટણમાં સોમનાથ મંદિરની સાનિધ્યમાં આવેલ વેણેશ્વર સોસાયટીની આસપાસ છેલ્લા સાત દિવસથી દીપડાના આટાફેરા થઈ રહ્યા છે, ત્યારે વસવાટ કરતા અને પસાર થતા રાહદારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. આ અંગે વિસ્તારના લોકોએ વન વિભાગ અને સોમનાથ ટ્રસ્ટને જાણ પણ કરી હોવા છતાં જેના ભાગરૂપે વન વિભાગે તે વિસ્તારમાં દીપડાને પકડવા પાંજરું મૂક્યું, પણ દીપડો જે સ્થળે આવે છે તેનાથી દૂર પાંજરું મુકાયું છે તેવો સ્થાનિકોનો મત છે. ઉપરાંત સોમનાથ ટ્રસ્ટ હસ્તકની જમીન હોય જેથી તે વિસ્તારમાં બાવળના ઝુંડ દૂર કરાવે તો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. આ વિસ્તારમાં એકસો પચાસથી વધુ મકાનો છે, તો સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓ અને લોકો રહે છે. સોમનાથ મંદિર જવાનો રસ્તો હોય જેથી લોકોને ખૂબ જ બીક અને ભયમાં રહેવું પડે છે. આ સોસાયટીમાં રહેતા મંદિર પાસેના દુકાનદારો રાત્રે ઘરે જતા ડરી રહ્યા છે. રાત્રે બહેનો પોતાના ઓટલે બેસતા પણ ભયના કારણે બંધ થઈ ગયા છે. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
અને હું સોમનાથ સોસાયટીમાં રહું છું, એટલે સોમનાથ સોસાયટી વેણેશ્વર મંદિરની પાછળ આવેલી છે અને સોમનાથ સોસાયટી સોમનાથ મંદિરની ખૂબ નજીક આવેલી છે. અને અહીંયા ઘણા સિવાય દિવસ ત્યાં દીપડાની દહેશત છે અને રોજ આટાફેરા છે અહીંયા દીપડાના. તો અહીંયા સોમનાથ ટ્રસ્ટના કર્મચારી પણ રહે છે. આ ખૂબ એક ગીચ વિસ્તાર છે. દોઢસોથી બસો અહીં મકાનો આવેલા છે. સવાર, બપોર, સાંજ છોકરા અહીંયા બધા રમતા હોય છે, તો કાલ સવારે કંઈ જાનહાનિ ના બને તો સોમનાથ ટ્રસ્ટ, forestdepartment વહેલી સવાર વહેલી તકે તેને પાંજરે પૂરે એવી અમારી અપેક્ષા છે. સોમનાથ ટ્રસ્ટને પણ જાણ કરેલ છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરેલ છે, ખુદ મેં પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરેલ છે. સોમનાથ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પાંજરું મૂકેલું પણ છે, પણ પાંજરું જ્યાં મૂકેલું છે એ થોડું દૂર છે ને જે જગ્યાએ અમને દીપડો રોજ રોજ ડેઈલી રોજ અમને જે દીપડો દેખાય છે તો ત્યાં પાંજરું પાંજરું એનાથી દૂર છે. તો એ જે જ્યાં દીપડો જ્યાં રોજ અમને દેખાય છે ત્યાં પાંજરું મૂકે અને વહેલી વહેલી તરીકે પાંજરે પૂરાય દીપડો એવી અમારી અપેક્ષા છે. વહેલી તરીકે પાંજરે પૂરે દીપડાને ને આ લોકો અત્યારે અમારે જે દહેશત છે એ દહેશત દૂર થાય. જય સોમનાથ.